દિવાળી પહેલા ગુજરાતની રાજનીતિમાં મોટી નવા જૂનીના એંધાણ વર્તાઈ રહ્યા છે. લાંબા સમયથી મંત્રીમંડળના વિસ્તરણની ચર્ચાઓ હતી, ત્યારે આગામી 16 ઓક્ટોબરે નવા મંત્રીઓ શપથ લે એવી શક્યતા છે. ગઈકાલે દિલ્હી દરબારમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, વિશ્વકર્મા અને સીઆર પાટીલ સહિતના ભાજપના દિગ્ગજોની વડાપ્રધાન સાથે બેઠક મળી હતી. આ મેરેથોન બેઠક લગભગ રાતના 11 વાગ્યા સુધી ચાલી હતી. મંત્રીમંડળના વિસ્તરણ અને સંગઠનને લઈને આ બેઠકમાં ચર્ચાઓ થઈ હતી. તો 10 નવા ધારાસભ્યને મંત્રી બનાવવાનું લગભગ નક્કી માનવામાં આવી રહ્યું છે, તો ઘણા મંત્રીઓના ખાતા બદલાય એવી પણ શક્યતા છે. નમસ્કાર, આપની સાથે હું મમતા ગઢવી અને રાજકારણની લેબોરેટરી ગણાતા ગુજરાતમાં કયું મોટું રાજકીય ઓપરેશન થશે અને મંત્રીમંડળના વિસ્તરણમાં કોને મળશે તક અને કોનું પત્તું કપાશે તેના વિશે વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. દિવાળીને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે ગુજરાતના રાજકારણમાં કોઈ મોટા ઓપરેશનની ચર્ચાએ જોર પકડ્યું છે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ભાજપના પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા અને સંગઠન મહામંત્રી રત્નાકર કાલે દિલ્હી ગયા હતા. આ સાથે સીઆર પાટીલ પણ આ મેરેથોન બેઠકમાં હાજર રહ્યા હતા. ત્રણેય નેતાઓએ વડાપ્રધાન સાથે સાંજે 6 વાગ્યાથી લઈને રાતના 11 વાગ્યા સુધી મેરેથોન બેઠક યોજી હતી. ગુજરાત રાજકારણની લેબોરેટરી ગણાય છે અને ભાજપ આ વખતે કંઈક નવો પ્રયોગ ગુજરાતમાં કરે તો નવાઈ નહીં. મુખ્યમંત્રી દિલ્હી પહોંચ્યા પછી મંત્રીમંડળના સભ્યોમાં ઉચાટનું વાતાવરણ ફેલાયું છે. કંઈક મોટી નવા જૂનીના અણસાર લગભગ દરેક મંત્રીને આવી ગયા છે. આ બેઠક બાદ એવી પણ શક્યતાઓ વ્યક્ત કરાઈ છે કે હવે સરકારમાં ખૂબ મોટા બદલાવો આવી શકે તેમ છે. દિલ્હી દરબારમાં મળેલી બેઠક બાદ હવે 16 ઓક્ટોબરના રોજ એટલે કે અગિયારસના દિવસે જ મંત્રીમંડળનું વિસ્તરણ થઈ જશે એવું માનવામાં આવી રહ્યું છે. આજ રાત સુધીમાં મંત્રીમંડળની ફાઇનલ યાદી પણ તૈયાર કરી દેવાશે. એવી પણ અટકળો થઈ રહી છે કે મ્યુનિસિપલ કોર્પોરેશનની અને જિલ્લા અને તાલુકા પંચાયતની ચૂંટણી અને સાથે જ 2027માં યોજાનારી વિધાનસભા ચૂંટણીને ધ્યાનમાં લઈને નવા મંત્રીઓની પસંદગી કરવામાં આવશે. સક્ષમ, યુવાન અને સારી ઇમેજવાળા ધારાસભ્યોને તક મળે એવી શક્યતા છે. કયા ધારાસભ્યોને તક મળી શકે છે તેના વિશે વાત કરીએ તો પૂર્વ મંત્રી અને સહકારી ક્ષેત્રના માંધાતા ગણાતા જયેશ રાદડિયા કે જેને સહકારી મંત્રી બનાવવામાં આવી શકે તેમ છે. ક્રિકેટર રવિન્દ્ર જાડેજાના ધર્મપત્ની અને જામનગરના ધારાસભ્ય રીવાબા જાડેજા, તો સાથે જ કોંગ્રેસમાંથી ભાજપમાં ભળેલા અને ચૂંટણી જીતેલા પોરબંદરના ધારાસભ્ય arjun modhwadia, આ ઉપરાંત હાલના વિધાનસભાના સ્પીકર શંકર ચૌધરી, રાજકોટના ધારાસભ્ય ઉદય કાનગડ, વેજલપુરના ધારાસભ્ય અમિત ઠાકર, એલિસ બ્રિજના ધારાસભ્ય અમિત શાહ, ભાવનગરના ધારાસભ્ય અને હાલના રાજ્યકક્ષાના મંત્રી પરસોત્તમભાઈ સોલંકીના નાના ભાઈ હીરા સોલંકી, અમરેલીના ધારાસભ્ય મહેશ કસવાલા, ધારાસભ્ય કૌશિક વેકરિયા અને માંડવી કચ્છના ધારાસભ્ય અનિરુદ્ધ દવે, સુરતના ધારાસભ્ય સંગીતા પાટીલ તથા નડિયાદના ધારાસભ્ય પંકજ દેસાઈનો પણ સમાવેશ થાય છે. આ ઉપરાંત કોંગ્રેસમાંથી આવેલા alpesh thakor, હાર્દિક પટેલ અને સીજે ચાવડાને પણ મંત્રીપદ મળે એવી શક્યતાઓ જોવાઈ રહી છે. મંત્રીમંડળમાં જો નવા ચહેરાઓને લેવાશે તો તેમાં સૌરાષ્ટ્રને સૌથી વધુ તક મળે એવી ચર્ચાઓ છે. સૌરાષ્ટ્રના રાજકારણમાં હંમેશા એપીસેન્ટર રહેલા અમરેલી જિલ્લામાંથી પણ કોઈ એકને મંત્રીપદ મળી શકે છે. વર્ષ 2017માં જિલ્લાની પાંચેય વિધાનસભા બેઠક કોંગ્રેસે છે તે કબજે કરી હતી. જોકે વર્ષ 2022ની વિધાનસભામાં ભાજપે કોંગ્રેસનો એકદમ સફાયો કરી દીધો હતો. આ ઉપરાંત નગરપાલિકાથી લઈને સહકારી ક્ષેત્રે પણ ભાજપનો જ ભગવો લહેરાયેલો છે. બીજી તરફ પાટીદાર અને કોળી સમાજનું આ બેઠકો પર પ્રભુત્વ રહ્યું છે. અમરેલી જિલ્લાની 5 વિધાનસભા બેઠક પૈકી 4 બેઠકો પર પાટીદાર ધારાસભ્યો છે, જ્યારે એક બેઠક પર કોળી સમાજના ધારાસભ્ય છે. કોળી સમાજમાંથી આવતા અને રાજ્ય સરકારમાં વર્તમાન મંત્રી પરસોત્તમ સોલંકીની તબિયત હાલ ના તંદુરસ્ત હોવાથી જો તેમને રિપીટ કરવામાં નહીં આવે તો કોળી સમાજમાંથી આવતા રાજુલાના ધારાસભ્ય અને પરસોત્તમભાઈના ભાઈ એટલે કે હીરા સોલંકીને મંત્રી પદ મળી શકે છે. બીજી તરફ જો પરસોત્તમ સોલંકીને રિપીટ કરવામાં આવે તો પાટીદાર સમાજમાંથી આવતા કૌશિક વેકરિયા અથવા મહેશ કસવાલા બેમાંથી એક છે તે પાટીદાર ધારાસભ્યને મંત્રીપદ મળી શકે છે. જોકે હાલના વિધાનસભાના સ્પીકર અને પૂર્વ મંત્રી શંકર ચૌધરી અને પૂર્વ પ્રદેશ પ્રમુખ તથા પૂર્વ કેબિનેટ મંત્રી જીતુ વાઘાણી આ બંને મુદ્દે હાલ કેટલીક અવઢવ હોવાની ચર્ચા છે. વિસ્તરણ બાદ મંત્રીમંડળનું કદ છે તે 20થી 22 સભ્યોનું થઈ જશે. નવા મંત્રીઓને શપથ અપાવવા આજે રાજ્યપાલ પાસે સમય પણ માંગવામાં આવી શકે છે. તો બીજી તરફ સારું પરફોર્મન્સ કરનાર રાજ્યમંત્રીઓને પણ પ્રમોશન આપવામાં આવી શકે છે. આ પહેલા ભાજપ હાઈકમાન્ડે એક મોટો નિર્ણય લઈને 2021માં મુખ્યમંત્રી વિજય રૂપાણી સહિત આખા મંત્રીમંડળને બદલી નાખ્યું હતું. વિજય રૂપાણીના સ્થાને ભૂપેન્દ્રભાઈ પટેલ છે તે મુખ્યમંત્રી બન્યા અને તેમના મંત્રીમંડળમાં નવા ચહેરાઓને સ્થાન અપાયું હતું. ભાજપનો આમ પણ ઇતિહાસ રહ્યો છે કે ઘણી વખત ચર્ચામાં રહેલા નામોને બદલે અણધાર્યા નામો પણ સામે આવે છે. 2022માં શંભુ પ્રસાદ ટુંડિયા અને શંકર ચૌધરી જેવા નેતાઓને મંત્રીમંડળમાં સ્થાન નહોતું મળ્યું, જે એક સરપ્રાઇઝ હતું. આ વખતે પણ ભાજપ અણધાર્યા નામોને આગળ લાવી શકે છે. જો સૂત્રોનું માનીએ તો હાલના કેટલાક મંત્રીઓનું પરફોર્મન્સ સંતોષકારક ન હોવાને કારણે તેમને પણ પડતા મૂકવામાં આવી શકે છે. 2022ના મંત્રીમંડળમાં 19 મંત્રીઓએ ચૂંટણી જીતી હતી, જેમાંથી કેટલાકનું પ્રદર્શન નબળું હોવાનું મનાય છે. જોકે કોના નામની બાદબાકી થશે એ હજુ સ્પષ્ટ નથી, પરંતુ ભાજપના હાઈકમાન્ડ શું નિર્ણય લેશે તેના પર સૌ કોઈની નજર છે. તો આ અંગે આપ શું માની રહ્યા છો અમને કોમેન્ટ કરીને જરૂર જણાવશો. તો અત્યારે બસ આટલું જ. ફરી કંઈક આવી રાજકારણની વાતો આપના સુધી પહોંચાડતા રહીશું અને મળતા રહીશું Vaat Gujarati પર.